સુરતના ઘોડદૌડ રોડ પર આવેલી અભિનંદન એસી માર્કેટમાં રિનોવેશનના કામ દરમિયાન એક અકસ્માત સર્જાયો હતો. છઠ્ઠા માળનો સ્લેબ પડી ગયો હતો. અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ મહાનગરપાલિકાએ માર્કેટ અને તેની પાછળ આવેલ એપાર્ટમેન્ટ બંને ખાલી કરાવ્યા હતા. અભિનંદન માર્કેટ અને તેની સાથે જોડાયેલ એપાર્ટમેન્ટ બિલ્ડિંગ એકદમ જર્જરિત છે. અભિનંદન માર્કેટનો તૂટેલો સ્લેબ જૂનો છે, મગર મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેને કારણે અહીં રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું. કામ દરમિયાન અચાનક છઠ્ઠા માળેથી સ્લેબનો મોટો ભાગ તૂટી પડ્યો હતો. થોડીવાર માટે નજીકમાં ઉભેલા લોકોએ ભૂકંપનો આંચકો અનુભવ્યો હતો. સદનસીબે તે સમયે ત્યાં કોઈ હાજર નહોતું. માહિતી મળતાની સાથે જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ફાઇટર્સે લોકોને માર્કેટ અને તેની બાજુના એપાર્ટમેન્ટ બિલ્ડિંગમાંથી બહાર કાઢ્યા હતા.
पानी वानी पियेंगे? हेलो।